hallo મિત્રો, ફરી એકવાર આપણી ચેનલ પર સ્વાગત છે તમારું. તો આજે આપણે વાત કરવાની છે કે આગામી બે દિવસ માટે ગુજરાત ઉપર હવામાન કેવું રહેવાનું છે. જેમ કે આપણે પરમ દિવસે વાત કરેલી હતી કે જે ગુજરાત ઉપરથી એક સિસ્ટમ પસાર થઈ છે તે હજુ આગળ નથી ગઈ, દરિયાકાંઠા ઉપર જ છે, દરિયા કિનારામાં જ છે. તેના હિસાબે તે રાઉન્ડ શેપમાં ફરી રહી છે, એટલે હજુ પણ બે દિવસ માટે ગુજરાત ઉપર ખૂબ સારો એવો વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ રહેલી છે અને હવામાન વિભાગે પણ જાહેર કરેલું હતું. અને આ જ હિસાબે હું તમને જિલ્લા વાઇઝ બતાવું તો ગીર સોમનાથથી લઈ વેરાવળ, જૂનાગઢના અમુક એરિયાઓ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગરના અમુક એરિયાઓ, આ જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો છે તેમાં તીવ્રતા સાથે ખૂબ સારો વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ અત્યારે રહેલી છે. અને કચ્છ જિલ્લામાં જે માંડવી, નલિયા જે દરિયાકાંઠો છે કચ્છ જિલ્લાનો, તેમાં પણ ખૂબ સારો તીવ્રતા સાથે બે દિવસ માટે હજી પણ વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. અને આ વરસાદ રાઉન્ડ શેપમાં ફરી રહ્યો છે, આગળ વધી રહ્યો છે પણ રાઉન્ડ શેપમાં ફરી રહ્યો છે, એટલે આ વરસાદ હજુ ગુજરાત ઉપર આવશે. બાકી સિસ્ટમ સંપૂર્ણપણે અત્યારે સમુદ્ર ઉપર છે, ગુજરાત ઉપર સિસ્ટમ અત્યારે નથી, સમુદ્ર ઉપર છે. જો આ સિસ્ટમ ગુજરાત ઉપર હોય તો બાર પંદર ઇંચ જેવો વરસાદ પડે, પણ આપણે આ સિસ્ટમનું જે એક સર્ક્યુલેશન બહારની સાઈડ ફરતું હોય તેના વાદળોનો વરસાદ છે, એટલે તે વરસાદ એક બે ઇંચ અથવા અઢી ઇંચ અને કોઈ જગ્યાએ ત્રણ ચાર ઇંચ થઈ શકે તેવી સંભાવના અત્યારે રહેલી છે, જે તમે અત્યારે જોઈ પણ શકો છો. હું તમને સેટેલાઇટનો ફોટો પણ બતાવી દઉં અને આ પણ પ્લે કરીને બતાવી દઉં કે વરસાદ કેવો અને કઈ રીતના રહેવાનો છે. જે તમે જોઈ શકો છો, આ સિસ્ટમ રાઉન્ડ શેપમાં ફરી રહી છે, એટલા માટે આ વરસાદનું જે ઘેરા છે તે ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યા છે અને વરસી રહ્યા છે. ત્રણ દિવસ માટે વરસાદ રહેવાનો છે, એક ઓક્ટોબર, બે અને ત્રણ, ત્રીજી ઓક્ટોબરે સાંજ સુધીમાં તમને આકાશ ખુલ્લું જોવા મળી શકે. હવે હું તમને સેટેલાઇટનો ફોટો પણ બતાવી દઉં. જો મિત્રો, આ સેટેલાઇટનો ફોટો છે, આ બાર કલાકના એરિયામાં ખેંચેલો ફોટો હોય છે અને એક બે કલાકની આની એક્ટિવિટી હોય છે, જે તમે જોઈ શકો છો. આ દસ અને પંદરે ખેંચેલો ફોટો છે અને અત્યારે હું તમને પ્લે કરી બતાવું તો તમે જોઈ શકો છો સાડા નવથી દસ પંદર સુધીમાં વાદળ કઈ રીતના ક્યાં જઈ રહ્યા છે તેનો એક તમને આઈડિયો આવશે ગુજરાત ઉપરથી. આ રીતના આ વાદળ આગળ વધતા હોય છે અને ગુજરાત ઉપર વરસાદ થઈ રહ્યો છે, જ્યાં મોટા ઘેરા છે તે. અને હજુ બે દિવસ માટે ખૂબ સારો એવો વરસાદ રહેશે, રાઉન્ડ શેપમાં ફરશે એટલે. તો આ હતો આજનો આપણો વીડિયો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આપણી ચેનલને શેર કરજો, જેથી કરીને આપણા બધા ખેડૂત મિત્રો પણ જોઈ શકે. તો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.